VADODARAના તરસાલી વિસ્તારમાં ચંદ્રલોક સોસાયટીમાં રહેતા મહેશભાઈ ઉત્તેકર 12 દિવસ પહેલાં વડોદરાથી અમરનાથની યાત્રાએ ગયા હતા, જ્યાં તેઓ બાબા અમરનાથની ગુફાથી માત્ર 20 પગથિયા દૂર હતા ત્યારે તેઓ પડી ગયા હતા અને તેમને બ્રેન હેમરેજ થયું હતું અને જેથી તેમને તરત જ શ્રીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓ કોમામાં જતા રહ્યા હતા અને તેમને છેલ્લા 10 દિવસથી આઈસીયુમાં રાખવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મહેશભાઈ ઉત્તેકરનું અવસાન થયું છે, જેના પગલે તેમના મૃતદેહને શ્રીનગરથી બાય પ્લેન કોફિનમાં VADODARA લાવવામાં આવશે. મહેશભાઈ ઉત્તેકર તેમના મિત્રો સાથે અમરનાથ યાત્રાએ ગયા ત્યારે તેમના મિત્રો સાથે તસવીરો લીધી હતી અને વિડીયો પણ ઉતાર્યા હતા. આ વિડીયો અને તસવીરમાં તેઓ ખુશ જણાતા હતા. વિડીયોમાં તેઓ નાચતા કૂદતા જોવા મળે છે, પરંતુ બાબા અમરનાથના દર્શન થાય એ પહેલાં તેમને આ દુનિયા છોડી દીધી હતી. માં શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના અંબુભાઈ પટેલ અને VADODARAના પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડની મદદથી તેમને VADODARA લાવવામાં આવી રહ્યા છે. ટિકિટ અને કોફિનની વ્યવસ્થા શાઇન બોર્ડ દ્વારા કરવામાં આવી છે. મૃતક મહેશભાઈના પરિવારમાં તેમનો પુત્ર હૈદરાબાદ ખાતે આર્મીમાં ફરજ બજાવે છે. આ ઉપરાંત તેમના પત્ની અને 2 દીકરીઓ પણ છે. મહેશભાઈ મકરપુરા જીઆઈડીસીની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. મહેશભાઈના અચાનક મૃત્યુથી તેમનો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.